થરાદ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાંથી લીલા વૃક્ષો ભરેલી ટ્રકને વન વિભાગે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. થરાદ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતો પોતાના ખેતરોની ચારે બાજુ ફેન્સિંગ તારની વાડ કરવા માટે શેઢે ઉભેલા વૃક્ષોનું નિકંદન કરી રહ્યા છે ત્યારે દર ચોમાસાની ઋતુમાં ગુજરાત સરકારના આદેશ મુજબ સમગ્ર રાજ્યમાં વૃક્ષો રોપવાના પ્રયાસો હાથ ધરવામાં આવે છે તેમજ વનીકરણ કરવામાં આવે છે ત્યારે લાખો કરોડો રૂપિયાના ખર્ચ થાય છે, પરંતુ આ ઉભેલા વૃક્ષોનું સરેઆમ નિકંદન થઈ રહ્યું છે. જેમાં થરાદ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાંથી રોજના કેટલાક ટ્રેક્ટરો ટ્રોલી સાથે તેમજ ટ્રકો લાકડા ભરીને નીકળી રહ્યા છે ત્યારે તાલુકાના ભાચર ઇઢાડા રોડ તરફથી આવી રહેલ ટ્રક નંબર GJ 24 V 6916 આવી રહી હતી ત્યારે ફોરેસ્ટ વિભાગની ટીમ પેટ્રોલિંગમાં હતી, જેથી ચુડમેર મુખ્ય કેનાલ પુલ ઉપર ટ્રક રોકાવી ટ્રક ડ્રાઈવરને પૂછપરછ કરવામાં આવતા ટ્રક ચાલક પાસે કોઈ પણ આધાર પુરાવા કે લાકડાની પરમિશન નહીં હોવાથી લાકડા ભરેલી ટ્રક ફોરેસ્ટ વિભાગની કચેરી ખાતે લઈ જવામાં આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.